Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયા શહેરને નાગરોનું આદ્ય સ્થાન તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વડનગર. પ્રશ્ન નંબર બે, દાદા સાહેબ ફાળકે પુરસ્કારની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો ને ઓગણસિત્તેર. પ્રશ્ન નંબર ત્રણ, ભારતીય નૌકાદળ કયા સ્થળે મિલાન ચોવીસની બારમી આવૃત્તિનું આયોજન કરી રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી વિશાખાપટ્ટનમ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતની કઈ મહિલાને મહિલા વિકાસ પ્રવૃત્તિના મચાલચી તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી પુષ્પાબેન મહેતા. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી વર્ષ બે હજાર ત્રેવીસ માટે અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી એ અને બી બંને. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી વીરભૂમિ કયા મહાન વ્યક્તિની સમાધિ સ્થળ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી રાજીવ ગાંધી. પ્રશ્ન નંબર સાત, કયું રાજ્ય વર્ષ બે હજાર ચોવીસમાં ભારતનું સૌથી આવરદાદાયક વિસ્તારના રૂપમાં પ્રથમ સ્થાને રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ સુફલામ કોન્ક્લેવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પશુપતિ કુમાર પારસ. પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી મહાનવલકથા સરસ્વતીચંદ્ર પરથી બનેલી ફિલ્મ કઈ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ગુણસુંદરીનો ઘર સંસાર. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી મોડાસા કઈ નદીના કિનારે આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી માઝમ. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રક્ષા મંત્રાલયે કેટલા કરોડના રક્ષા સમજૂતીને મંજૂરી આપી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ચોર્યાસી હજાર પાંચસો ને સાઠ કરોડ. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં નીચેનામાંથી ઇન્ડોનેશિયાના નવા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાઈ આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પ્રબોવો સુબિયાન્ટો. પ્રશ્ન નંબર તેર, ગાંધીનગરમાં આવેલ સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બે હજાર અગિયાર. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં આંતરરાષ્ટ્રીય ન્યાયાલયના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી નવાફ સલામ. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય કઠપુતલી મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ચંદીગઢ. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી ભારતનો પ્રથમ પરમાણુ જહાજ કયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ આઈએનએસ ચક્ર. પ્રશ્ન નંબર સત્તર, તાજેતરમાં દૂરસંચાર વિભાગે એઆઈની મદદથી વિચારોને સમાધાનમાં બદલવા માટે કઈ પહેલ શરૂ કરી છે? તો આપણો સાચો જવાબ છે option A Sangam digital twin.
પ્રશ્ન નંબર અઢાર, ઝેરનું અધ્યયન કરતું વિજ્ઞાન નીચેનામાંથી કયા નામે ઓળખાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ટોક્સિલોજી. પ્રશ્ન નંબર ઓગણીસ, ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં અમેરિકાની જાણીતી રક્ષા કંપની બોઈંગની ભારતીય શાખા બોઈંગ ડિફેન્સ ઇન્ડિયાના નવા એમડી કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નિખિલ જોશી. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં પ્રસિદ્ધ જૈન મુનિ આચાર્ય વિદ્યાસાગર મહારાજને કઈ જગ્યાએ સમાધિ લીધી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ડોંગરગઢ, છત્તીસગઢ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.